ફ્રી ફાયર નો સોલારા મેપ આપણો જે ગાઈઝ નવો મેપ આવી રહ્યો છે, આ મેપનું ગાઈઝ આપણે પૂરું ડ્રોન વ્યૂ કરવાના છીએ આજના વિડીયોની અંદર. તો ગાઈઝ, અપડેટ પછીનો આપણો શાનદાર ગાઈઝ નવો મેપ જોવા મળી રહ્યો છે, જે ખૂબ જ સરસ લાગી રહ્યો છે અને ગાઈઝ એનું લુક છે તે બહુ ગજબનો બનાવ્યો છે ભાઈ. અત્યારે ગાઈઝ તમને મેપ જોઈને મજા આવી જશે, તો વિચારો કે જ્યારે આપણને ગેમની અંદર રમવા મળશે ત્યારે કેટલી મજા આવશે. અને અપડેટને ગાઈઝ હવે ઘણા દિવસો બાકી પણ નથી. વિડીયો ચાલુ કરીએ તેની પહેલા ગાઈઝ વિડીયોને લાઈક કરી દો. અને ગાઈઝ હવે સૌથી પહેલી જગ્યા છે આપણી the hub. આ the hub નામની જે જગ્યા છે એનું ગાઈઝ તમે લુક જોઈ શકો છો, એકદમ ગાઈઝ સરસ જગ્યા બનાવી દીધી છે. નાની નાની ગાઈઝ એવી જગ્યા છે જ્યાં આપણે કવર લઈ શકીએ. અત્યાર સુધી ગાઈઝ જેટલા પણ મેપ આયા છે આપણી ગેમની અંદર, એમાંથી મને તો આજ બેસ્ટ અત્યારે લાગી રહ્યો છે. બાકી બરમુડા 2.0 પણ ગાઈઝ ખૂબ જ સરસ હતો, પણ એ તો ગાઈઝ ગેમની અંદર આવી ના શક્યો. નેક્સ્ટ જગ્યાનું નામ છે ગાઈઝ સ્ટુડિયો. અને આજે ગાઈઝ સ્ટુડિયો નામની જગ્યા છે, એની અંદર તમે જુઓ તો થોડું ખુલ્લું વાતાવરણ છે. આગળ જઈશું તો ગાઈઝ આપણને દેખાશે એક રેલવેનો ગાઈઝ તૂટેલો રસ્તો અને અહીંયા ગાઈઝ બાજુમાં રોડ પણ છે. સામે નાના પથરાઓનો બનેલો એક દરવાજો છે. આ જે દરવાજો છે તે ગાઈઝ સ્ટુડિયોનો મેઇન ગેટ રહેવાનો છે. આ જગ્યાનું નામ ગાઈઝ સ્ટુડિયો એટલા માટે રાખ્યું છે કે અહીંયા વિડીયો અથવા તો મૂવી શૂટ થઈ શકે. કુલ બે રેલવે ગાઈઝ અહીંયા આપણને દેખાઈ રહી છે. આ બંને રેલવે છે તે સામે થોડી થોડી ચાલતી રહે છે અને આગળની સાઈડમાં લીલા કલરનો મોટો પડદો આપેલો છે, જેને આપણે ગ્રીન સ્ક્રીન કહીએ છીએ. ગ્રીન સ્ક્રીનનો ઉપયોગ કરી અને ગાઈઝ આપણે કેરેક્ટર સાથે કંઈક રીલ્સ વગેરે પણ શૂટ કરી શકીએ છીએ. અહીંયા ઘરની અંદર પણ ગાઈઝ ગ્રીન સ્ક્રીન આપેલી છે. અહીંયા તમે જુઓ તો આપણે ઘરની અંદર આયા તો અહીંયા પણ એક ગ્રીન સ્ક્રીન આપેલી છે. ઓવરઓલ જગ્યા સારી છે. ત્યાર પછીની ગાઈઝ નેક્સ્ટ જગ્યા છે આપણી બ્લૂમ ટાઉન. ગાઈઝ આ બ્લૂમ ટાઉન નામની જગ્યાની અંદર ફ્રી ફાયરે ઝાડનું વાવેતર કંઈક વધારે જ કર્યું છે. અહીંયા ગાઈઝ તમે જુઓ તો સુંદર મજાના વૃક્ષો વાવેલા છે. આ ઝાડનું નામ તો ગાઈઝ મને નથી આવડતું, પણ જો તમને કોઈને આવડતું હોય તો કોમેન્ટની અંદર લખજો. મકાનોની ડિઝાઇન વિશે ગાઈઝ જોઈએ તો આ વખતે ફ્રી ફાયરે કંઈક અલગ કરવાની કોશિશ કરી છે. બધા મકાનોની અંદર થોડા ઘણો બદલાવ છે અને બધી ડિઝાઇનો ગાઈઝ બદલાઈ છે. આ જગ્યા ઉપર ગાઈઝ છેલ્લું ઝોન બનશે ત્યારે ગજબની ફાઇટ થશે, કારણ કે ગાઈઝ એવા મકાનો છે જેમાં ત્રણ ત્રણ ટીમો સર્વાઈવ કરી શકે નાનકડી જગ્યામાં. ઉપરની બાજુથી ગાઈઝ તમે આ પૂરી જગ્યા જોઈ શકો છો કે કઈ રીતનું સ્ટ્રક્ચર બનાવ્યું છે. મેપનો ગાઈઝ આ બ્લૂમટાઉનનો આ એરિયા મને સારો લાગ્યો છે, તમને કેવો લાગ્યો તે કહેજો. હવે આગળની જગ્યા છે ગાઈઝ ટીવી ટાવર. આ ટીવી ટાવર નામની જગ્યાની અંદર ગાઈઝ મને એવું લાગે છે કે રશ થઈ શકે, કદાચ આગળ જઈને ગાઈઝ પ્લેયરોની ફેવરેટ જગ્યા પણ બની શકે. આ હું એટલા માટે કહું છું કે આપણે ગાઈઝ બરમુડાની અંદર જે ક્લોક ટાવર છે એના ઉપર વધારે રશ થાય છે અને પ્લેયરો વધારે ઉતરે છે વિમાનમાંથી તરત જ. એવી જ રીતે ગાઈઝ સોલારા મેપની આ ટીવી ટાવર નામની જગ્યા પણ હાઈ વોલ્ટેજ રહી શકે. અંદરની બાજુથી ગાઈઝ કેવો લુક છે તે આપણે જોઈએ તો ભાઈ અંદર ગાઈઝ એક પોસ્ટર આપેલું છે ફ્રી ફાયરનું અને આગળ જઈએ તો ગાઈઝ એક સ્ટુડિયો આપેલો છે અને આ સ્ટુડિયો ઉપર ગાઈઝ ઘણા ભાઈઓએ કહ્યું છે કે કોઈ યુટ્યુબરનું છે, પણ ગાઈઝ હું તમને કહી દઉં કે આ છે કેલીનો સ્ટુડિયો. ફ્રી ફાયરનું ગાઈઝ કેલી કેરેક્ટર જે અપકમિંગ અપડેટ્સ માટે ગાઈઝ યુટ્યુબ અથવા તો ઇન્સ્ટાની અંદર આપણને માહિતી આપતું હોય છે. સ્ટુડિયોનો ગાઈઝ લુક જોઈએ તો ખૂબ જ સરસ બનાવ્યો છે, એકદમ ગેમિંગ સેટઅપ લાગી રહ્યો છે. પ્લેયરો અહીં આવે અને ગેમિંગ સેટઅપની અને સ્ક્રીનશોટ વગેરેની ગાઈઝ મજા લઈ શકે છે. આગળ વધીએ ગાઈઝ, નેક્સ્ટ જગ્યા છે ફનફેર નામની. આ જગ્યાની અંદર ગાઈઝ નાના મોટા મકાન, કન્ટેનર અને ગાઈઝ કેળના ઝાડ વગેરે દેખાઈ રહ્યા છે અને એક મોટી ચકડોળ ગાઈઝ. આવી ચકડોળ ગાઈઝ મેળાની અંદર આપણને દેખાય છે. અહીંયા મેપની અંદર ગાઈઝ હું ચકડોળ જોઈ ગયો તો મને એવું થયું કે ચકડોળની અંદર બેસી જ જવું, પણ ગાઈઝ ચકડોળની અંદર બેસી તો નથી શકાતું, પણ આ ચકડોળ ચાલે છે ખરી ગાઈઝ. અહીંયા મેપની અંદર તમને ચકડોળ ભમતી દેખાય છે ખરી. નેક્સ્ટ જગ્યા છે ગાઈઝ ડેલ્ટા સાઈડ. આની અંદર પણ ગાઈઝ તમને પાણીનો વપરાશ છે તે ભરપૂર જોવા મળશે. આ વખતે ભાઈ ફ્રી ફાયરે મેપની અંદર પાણી મને એવું લાગે છે કે વધારે કરી દીધું છે. જેમ કલારી મેપની અંદર ગાઈઝ આપણને એવું લાગે કે કચ્છના રણની અંદર જતા રહ્યા, એવી જ રીતે ગાઈઝ આની અંદર તમને ભરપૂર ભાઈ પાણી જોવા મળશે. સરસ મજાનું ગાઈઝ એક પુલ બનાવેલો છે સામે, ઉપરથી નાના પુલની અંદરથી ગાઈઝ પાણી પડી રહ્યું છે. વચ્ચે પુલ અને ગાઈઝ આજુબાજુ સરસ મજાની ડિઝાઇન બનાવી છે મકાનની. તો ઓવરઓલ ગાઈઝ આ જગ્યાનો પણ લુક સારો બનાવેલો છે અને અહીંયા ગાઈઝ અંદરની બાજુ પણ કંઈક સિક્રેટ પુલ એક આપેલો છે, પણ એ ગાઈઝ આપણે પછી જોઈશું. ત્યાર પછી ગાઈઝ આ જે જગ્યા છે તે ઘોડાઓ માટેની છે. જેમ કે આપણે ઘોડાઓને રાખીએ છીએ એને આપણે તબેલો કહીએ છીએ ને, તો આ એ જ ગાઈઝ ઘોડાઓને રાખવા માટેની જગ્યા છે, જે ગાઈઝ ઘોડો દોરેલો છે એના ઉપર બેસી પણ શકાય છે. અહીંયા ગાઈઝ એક મોટું મકાન આપેલું છે. આ મોટા મકાનની અંદરની જગ્યા ગાઈઝ જોઈએ તો આ રીતની લાગી રહી છે. આગળ વધીએ ગાઈઝ, નેક્સ્ટ જગ્યાનું નામ છે વિન્ડમિલ. નામ ઉપરથી તમને અંદાજો આવી જાય કે આ જગ્યાની અંદર પવનચક્કી તો હશે. પવનચક્કીની સાથે ગાઈઝ બાજુમાં જે મકાનો બનાવેલા છે એની ડિઝાઇન કંઈક અલગ બનાવવામાં આવી છે અને ઉપરથી ગાઈઝ ગોળ બનાવી છે. નેક્સ્ટ અક્વેરિયમ. આ પ્લેસની અંદર ગાઈઝ સૌથી પહેલી જ આપણને ડોલ્ફિનનું ગાઈઝ પૂતળું દેખાઈ રહ્યું છે. આ જગ્યાને ગાઈઝ વધારે ખાસ બનાવવા માટે હું કેરેક્ટર લઈને ગયો હતો ત્યારે ગાઈઝ મેં જોયું હતું કે અહીંયા વચ્ચોવચ આપણે જઈએ તો કાચની અંદરથી ડોલ્ફિન તરતી હોય એવું પણ દેખાય છે. નેક્સ્ટ ગાઈઝ વોટરફોલ. આ સોલારા મેપની સૌથી મજેદાર વસ્તુ ગાઈઝ, અહીંયા તમે જુઓ તો ઉપરથી ગાઈઝ પાણી પડી રહ્યું છે અને આ પાણી ક્યાંથી આવી રહ્યું છે ભાઈ, એ પણ ગરેનાએ ગાઈઝ એક રહસ્ય બનાવ્યું છે. આ જગ્યાનું ડ્રોન વ્યૂ છે તે ગાઈઝ ખૂબ જ સુંદર લાગે છે. પાણીને ગાઈઝ રિયલ બતાવવા માટે જેટલો બને એટલો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આખા મેપની અંદરથી ગાઈઝ મને આ જગ્યા ખૂબ જ સારી લાગી અને મારી ફેવરેટ જગ્યા છે વોટરફોલ, કારણ કે ગાઈઝ કોઈ પ્લેયરે પણ આવું નતું વિચાર્યું કે ફ્રી ફાયર આટલું સારું કામ કરશે અને આ ન્યૂ મેપના કારણે ગાઈઝ ફ્રી ફાયરની અંદર ઘણા નવા પ્લેયરોનો ગાઈઝ વધારો થશે એ તો ગરેનાને ખબર છે, કારણ કે મેપની અંદર ગાઈઝ ખર્ચો પણ કર્યો છે. બાકી ગાઈઝ તમને મેપ પસંદ આવ્યો કે નહીં તે કોમેન્ટ બોક્સની અંદર લખજો, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ ગાઈઝ સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર.